નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news અમદાવાદ. વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલ હઝરત શેખ હારૂન શહીદ શિકારુ પીર બાવાના મજાર પર ઉર્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલે શેખ હારૂન પીર બાવાના મજાર પર ફૂલ ચાદર ચડાવી હતી. આ આયોજનમાં શેખ હારૂન પીર બાવાના મજાર પર તારીખ 18, 19 ને 20 જાન્યુઆરીના આમ ત્રણ દિવસ ઉર્સ તેમજ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હારૂન પીર બાવાના મજાર પર સંડલ શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તારીખ 19 ને 20ના રોજ બે દિવસ ઉર્સ શરીફ મનાવવામાં આવશે તેમજ સુંદર મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં શેખ હારૂન પીર બાવાના ઉર્સ નિમિત્તે વડોદરા જિલ્લા તેમજ અન્ય જિલ્લામાંથી હિન્દુ તેમજ મુસ્લિમ લોકો મોટી સંખ્યામાં શેખ હારૂન પીર બાવાના મજાર પર આવીને ફૂલ ચાદર ચડાવે છે, સાથે મેળાની મજા માણે છે. Bureau report, Shailendra Prajapati, Waghodia.
જે વાઘોડિયા તાલુકાનું વેજલપુર, વેજલપુરની અંદર શેખ હારૂપીર જે દરગાહ આવેલી છે ત્યાં આવતીકાલથી જે ઉર્સ મેળો ચાલુ થાય છે, એની અંદર તમામ જ્ઞાતિના લોકો અહીંયા જે દાદાને શ્રદ્ધાળુથી અહીંયા આવે છે, તો વેજલપુર ગામના સમસ્ત ગામ વેજલપુર તરફથી હિન્દુ મુસ્લિમ બધા જ એક સાથે મળીને આ જે ઉર્સ મનાવવામાં આવે છે એને સાથ સહકારથી અમે બધા ગામના મળીને એનો સહયોગ કરીએ છીએ. અને જે કંઈક બહારથી આવતા હોય એ લોકોને રસ્તો બતાવો, બધાને આમ જોવા જઈએ તો બધાને ભાઈચારાથી બધાને જ એક સાથે મળીને અમે આજે ઉર્સ ઉજવીએ છીએ.